ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં આવેલા 1000 તાડના ઝાડ ઉપરથી એક દિવસમાં 5000 તાડફળી ઉતારી ખેડૂત સારી આવક મેળવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં આવેલા 1000 તાડના ઝાડ ઉપરથી એક દિવસમાં 5000 તાડફળી ઉતારી ખેડૂત સારી આવક મેળવી રહ્યા છે. તાડના ઝાડ વધુ પ્રમાણમાં ભારતના દરિયાકાંઠાના વિસ્તારમાં, જેવા કે મહારાષ્ટ્રના કોંકણ, ગોવા તેમજ દક્ષિણ ભારતના અનેક રાજ્યોમાં જોવા મળે છે. તો ઉનાળા સમયે આવતી તાડફળીની ખેતી કરી ખેડૂતો સારી આવક મેળવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામમાં રહેતા ખેડૂત વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ બાપદાદાની ખેતી કરી રહ્યા છે. ખેડૂત છેલ્લા 10થી 15 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. જૂના દીવા ગામમાં તાડના 1000 કરતાં પણ વધારે ઝાડ છે. તો આ ઝાડ કુદરતી રીતે જ ઉગ્યા છે અને આ તાડના ઝાડ વર્ષો જૂના છે. ખેડૂત દિનેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા મજૂરો મારફતે એક દિવસમાં 5000થી વધુ તાડફળી ઉતારે છે. મજૂરી ખર્ચની વાત કરીએ તો તાડના ઝાડ ઉપરથી તાડફળી ઉતારવા માટે એક દિવસના મજૂરોને 1000 રૂપિયા આપવા પડે છે, તો તેને કટિંગ કરી કાઢવા માટેના 500 રૂપિયા આપવા પડે છે. જોકે મજૂરી ખર્ચ કાઢતા ખેડૂતને સારી આવક મળી રહે છે.
અમારા જૂના દીવા ગામમાં રહેવાનું છે.
આ તાડફળીનો ધંધો તમે
અમે તાડફળીનો ધંધો 10થી છેલ્લા લાસ્ટ 15 વર્ષથી કરીએ છીએ.
શું ભાવ છે આ ફેરે?
હમણાં કેરી હમણાં 600 રૂપિયા છે અને જે વેપારી લોકો છે 700માં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે.
એનો ભાવમાં આ ફેરે વધારો થયો છે?
એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે, એના લીધે તાડનો ભાવમાં થોડો વધારો છે.